નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગર-ધ્રાંગધ્રા હાઇવે ઉપર નર્મદા કેનાલ પાસેના પુલ ઉપર ફરી એકવાર ગાબડું પડ્યું છે. દુધરેજ ગામ પાસે પુલ ઉપર ચોથી વખત ગાબડું પડતા વાહન ચાલકોને ફરી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધ્રાંગધ્રા, કચ્છ તેમજ પાટડી, માલવણ તરફ જતા મુખ્ય હાઈવે ઉપર આવેલા આ પુલ ઉપર ગાબડું પડવાને લીધે ટ્રાફિક જામના દ્રશ્યો પણ રોજ સર્જાઈ રહ્યા છે. તો બીજી તરફ જવાબદાર તંત્ર દ્વારા પુલ ઉપર પડેલા ગાબડાનું યોગ્ય રિપેરિંગ કરીને જવાબદાર તંત્ર દ્વારા પુલ ઉપર પડેલ ગાબડાનું યોગ્ય રિપેરિંગ કરીને સ્થાયી ઉકેલ લાવવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠી છે. Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.